સિહોર હનુમાનદાસ બાપુની જગ્યા ખાતે ભાગવત સપ્તાહનો લોકો રસપાન કરી રહ્યા છે.
છે કે નહીં? રામ બોલો ભાઈ શ્યામ બોલો, જીભમાં જોર છે કે નહીં? વિદુરજીની ભાજી ખાધી તમને ખબર છે કે નહીં? વિદુરજીની ભાજી ખાધી તમને ખબર છે કે નહીં?
રામ બોલો શ્યામ બોલો, બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
બે હાથે તાળી પાડો, હાથમાં જોર છે કે નહીં?
એ ઊભા થઈને નૃત્ય કરો, પગમાં જોર છે કે નહીં?
ઊભા થઈને નૃત્ય કરો, પગમાં જોર છે કે નહીં?
રામ બોલો શ્યામ બોલો, જીભમાં જોર છે કે નહીં?
રામ બોલો શ્યામ બોલો, જીભમાં જોર છે કે નહીં? રામ બોલો શ્યામ,
જીભમાં જોર છે કે નહીં?
કૃષ્ણ કનૈયા.
આજ કે આનંદ કી જય હો.
હવે સર્વે ભાવિક ભક્તોને પ્રસાદ માટે વિનંતી છે. આજના પ્રસાદના દાતા છે રાજુભાઈ હરસોરા મિસ્ત્રી, મધુબેન ગુણવંતરાય રાણા, જયશ્રીબેન મહેશભાઈ પ્રપતાણી, અનિલભાઈ પ્રપતાણી, હિતેશભાઈ મલુકા. યુ શરૂઆત આપણે ભાઈઓથી કરીએ. ભાઈઓને નમ્ર વિનંતી કે આપ પ્રસાદ લઈ શકો છો. આપણે શરૂઆત કરી દઈએ. પ્રસાદમાં ખાસ જરૂર પૂર બસો પચાસ રૂપિયા અજયભાઈ મલુકા, સો રૂપિયા વલ્લભભાઈ લક્ષ્મણભાઈ, સો રૂપિયા અવિનાશભાઈ દવે, એક હજાર ને એક જયાબેન ઉમેશભાઈ પંડ્યા તરફથી યોગદાન મળેલ છે. સર્વોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.
પાંચસો એક રૂપિયા પ્રવીણકુમાર ઈચ્છાશંકર વ્યાસ, પંદરસો એક રૂપિયા ધવલભાઈ પ્રવીણ પ્રવીણ વ્યાસ, એકસો એક જલ્પાબેન જોશી, પચીસો રૂપિયા દિનેશભાઈ મંગળદાસ ગઢીલા, પાંચસો રૂપિયા શરદભાઈ રાજગુરુ, પાંચસો રૂપિયા અશોકભાઈ મહેતા, બસો એકાવન તુષારભાઈ પ્રવીણભાઈ વ્યાસ, બસો એકાવન જિગ્નેશભાઈ.